અરે પૈસા પડ્યા છે ને હારો ધંધો કાંક કરવો પડશે. હારો મગજમાં ન ખૂટતું, હું કરવું હું ન કરવું.
હું બાબા એકલા એકલા લવો છો?
આય આય ભાઈ આય, બે ને આય વે વે કોઈ નહીં, એકલો છો ઘરે બેઠો બેઠો.
દાદા રામ રામ, કેમ છો દાદા?
હા સુખી રહે સુખી રહે, બસ શાંતિ છે. જો ને અત્યારે નવરો બેઠો છું, વિચાર કરું હું ધંધો કરો. પૈસા પડ્યા છે પચાસ હજાર લાખ રૂપિયા જેવું પડ્યું છે, પણ ધંધામાં કાંઈ જડતું નથી.
હા, તમે ટાઈટ બહુ છે ને પકા.
અરે દાદા બહુ પૂરો. અરે એટલે હું ઘરમાં બારણું બંધ કરીને હું બેહું, આ ટાઈટમાં આપણથી રહેવાય નહીં. કેમ આવ્યો ભાઈ?
એક તમે હાટું પ્લાન લઈને આવો છો.
એવું પ્લાન પ્લાનમાં મને ન ખબર પડે, અત્યારે દેશી બોલ.
દેશી તો ઈ છે,
હમ
ટેમ્પો આવડે? ટેમ્પો
ટેમ્પો ન આવડે.
હવે બીડી જગાવતા આવડતી નહીં, બીડી પીવે બાપુ નથી જગી એમ કહું.
એમાં એમાં એવું છે, ઝાઝો આમ દબી રાખું કે નહીં તો ગેસ ઝાઝો હોઈ જાય.
હમ શીકણાઈ કરવામાં તો ભેગું નહીં થાય.
લાખ દોઢ બે લાખ પડ્યા હો પાછા.
પડ્યા છે એક ગાડી છે મારા ધ્યાનમાં, એ ભાઈબંધ કહેતો હતો એ કે આપી દેવી છે એકને વીસમાં
તો હે ગાડી લઈને હું મારે પેલું માથે ઘેરે શોપમાં મૂકી
ગાડી. હું તમને લેવડાવું, દાડીએ ગોતાવું. બોલો,
એટલે ઓલા હા કે એમ દાડિયામાં
એક દાડીએ પચાસ રૂપિયા કમિશન થાય
એટલે એ કેટલા ઉપડી ગયા.
ન હોય બાય.
એ બે દી પેલા લેટું નખવા આવ્યા હતા, તે મેં કહ્યું એટલે આ કેમ, એ કે તમારું કામ નહીં જાવે એમ.
હા,
મેં કીધું હશે ભાઈ.
તમને આવડે છે ને? મને તો આવ મને તો આવડતું નહીં એમ કહું.
અરે ખટોરાનો ડ્રાઈવર છું હું, તો ખટોરાનો ડ્રાઈવર છું. બોલ દાડિયા ક્યાં આપણે થાય?
તો ગાડી લેવી છે તમારે? દાડિયા હું ગોતી દઉં ને તમારે એક દાડિયો ટાઈમ ન પડે, વીસ ઉપર દાડિયા હોય, વીસ હજાર હજાર રૂપિયા મળે એમ સમજતા એમ.
ભાઈ તું જો તું દાડિયા કરી દે
હા, મને એમ કહે કે બંડીભાઈ તમે મને દાડિયા ગોતી દેતા ના હમણાંથી. મેં કીધું મારા મોટા બાપુ રજા ઉપર છે એમ
એવું કીધું.
એમ ખોટ ખોટું કહી દીધું.
બધું છે તો ખરા એમ ને.
હા તો છે જ તેને ભાઈ, આપણે એ બધું ગોત દીધેલું છે.
હાલો ગાડી કઈ જાય ને આવે
મેં ન કીધું એકને વીસમાં પડે,
પછી હપ્તા ભરવાના આપણે.
હપ્તા તો ભરવા જ પડે ને.
એટલે ગાડી દેખાય ને મય જાય મય જાય કોઈ.
ગાડી જોઈ છે?
બસ જો ભાઈ તાર સાસમાં રહેવું પડશે હો.
અરે ફૂલે ફૂલ હાંડો લ્યો, હાંડો.
હાલ હા હાલ
હપ્તા બપ્તા ભરવો એ તમારી ગેરંટી હો, પાછી એ અમારી માથે નહીં હો.
ભાઈ તું હારે તો રહીશ ને પાછો, ડુંગળી ભાડા ભાડા દેવરાજો પાછો,
અરે હા હા, હાલો હાલો. અરે ફૂલે ફૂલ તમે હાલો ને ખાલી હરખો બરખો બધું મેકાઈ દઉં.
તો વાંધો ને. હાલ
હા, ગાડી લવાતા લવાઈ ગઈ છે. હપ્તાના સાદાના તો ગ્રાહક આવે તો દઈ દેવી છે. તો ગ્રાહક બરાક હોય તો ગોતવો પડશે, કારણ કે આ ગાડી લાવીને તો હવે ભીડમાં આવી ગયા છે, હપ્તાના થતા નથી.
ઓલા બાબા આ ઘર આવી ગયો.
હા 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 આવી ગયો. કાંઈક
હા રે, હું તૈયો હું પણ એટલે આમ ચડી ગયા
આવો આવો, સીતારામ સીતારામ.
સીતારામ ભાઈ. આ ભાઈ પાસે છે.
હાલો તો ખરા આપણે ઊંધી શેરીએ ચડી ગયા મને.
કે સીતારામ સીતારામ.
આવો આવો, સીતારામ સીતારામ. બેહો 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 બેહો
બે
બેહો.
બેહો બેહો, મને તો ઓળખે છે લઈ દસ વર્ષ.
કે
બોલો બોલો.
આ ભાઈ કે ગાગી છે વેસાય
હા હા હા, છે ને આપણી પાસે એક વેચાવો છે.
ગાડી વેસાવ ના આપણે ભાઈ છે ને,
હા, ટાટાની હોય એ પછી બટેટાની નહીં.
એમ કાગળ બાકળ કેવી ચાલે
હા હા, તાકાત માને તમારે ભરી લેવાની, તમારે આમ વાયર લગીને.
એમ કઈ ગાગી ક્યાં છે?
હા, ગાડી આપણે આ એક પડી આપણા ફળિયામાં.
હાલો હાલો.
હાલો હાલો, દેખાડી દીધી. હાલો
જોવીશ છે.
હમ જોવા
હાલો હાલો,
હાલો જોઈ નાખી, બીજું હું
આવ્યા છે
આ જોવો પડી, જોઈ લ્યો લ્યો.
આયા રે.
છે
અ બાબા, ઈ નહીં, આ હા હા,
વાહ વાહ હે આવડે આ. હમ
ટાયર હજી હમણાં પાંચે પાંચ નવા નખાવ્યા.
છે.
પાંચ ની ચાર કે ને બાપાને ખબર.
આ કોની બાઈ છે?
હે, ઈ તો અમથું એવું પોસ્ટર આવે.
એટલે આવે તમારે આ ઊભા થને, તમે એવી બધી ન ખબર પડે. આમ જોઈ લો ને તમે,
પણ બાયું તો જોવી પડે ને.
બાયું ને ગાડી.
બાયું ન જોવાની, ગાડી જોવાની છે. હા
હા, ડુંગળી માલ એ લાગે.
હા, અરે એક દી ગાડી ઘરે જ ન પડી રે, તમારે આમ દરરોજ ભાડા આવ્યા જ રાખે.
સારી છે. હમ આ બાઈ કોની?
બાબા બાબા,
ઈ પોસ્ટર છે,
આ બાઈ કોની?
લા ક્યાં ગયો બાબો?
આ બાઈ કોની?
ઈ પોસ્ટર છે, ઈ બાય નથી.
હાલે બાબા દડો આવ્યો.
હમ ડુંગળીમાં સારી હાલતી લાગે, મજબૂત.
અરે એક દી ગાડી ઘરે જ ન પડી રે.
બાબા આ દડો
એટલે આ ઘડે ખા ખાના દડાની વહુ.
એટલે એક નંબર. હું આમાં થોડું ઘટે
ગાડી આવડે કે નહીં તમને?
હા, હું ખટાડા ને ડ્રાઈવર.
તો આટો બાટો મારી જોવો.
હા, પણ આમાં જોવા દે.
એમ તો કેતો છે હમણાં નવા ટાયર નખાવ્યા એમ સમજતા ના.
બરોબર, એટલે જોવું પડે ભાઈ.
ચાર આ ને એક જો આમાં પડ્યું, પાંચે પાંચ ટાયર નવા.
હા, એ હા મોટું જબરું આવે કા, આમ નાનું લાગે.
હા હા,
ડુંગળી કોકની સાફ તો કરતા ડુંગળીમાં
પણ હજી લઈને ભાડે આવ્યો છું. આપણે એક દી ગાડી ઘરે જ ન પડી હોય.
હે કલર બલર સારો છો આ કરાવ્યો.
અરે હા ભૂલો ને તમે
અરે કલર હજી ગાડી જ નવી છે.
હમ
આ બધું આપણને આપશો કોન્ટેક્ટ બોન્ટેક્ટ બધું,
ભાડા દેશો ને
આ ભાડા તમારે એક દી ગાડી નો ઘરે પડી રે.
તો વાંધો, ભાડા મને ન આવડતું ભાડા.
આ બધું આપણે કોન્ટેક્ટ કરાવી દઈએ વાડીઓ વાળા.
હા હા, બધું.
આગળ દેખાડો તો.
હાલો હાલો,
હાલો તો
એ તમ તારે ખેહી તમે તમારો હાથ નીકળી જાય પણ એ એંગલ ન નીકળે.
એમ ને હાકડો બાકડો નાખી નખાય છે,
હા, એ આપણે બધું આમાં આપણે કટલો આમાં ઓલું કરાવ્યું એસેસરી.
ઘોડો લાગે.
હા લે, ઘોડો જ છે ને, આ ગાડી જ ઘોડો છે.
બાપા સીતારામ હો.
બાબા
જો
લા ઓલો એલા ક્યાં હલવાનો તું?
હલવાઈ ગયો આવ,
ના લા અહીંયા બહાર નીકળ ને એ તો એ લેવી જેવી ત્યાં તો અંદર વળે.
અરે હલવાઈ ગયો તારો દાદો, તારો દાદો હલવાઈ ગયો. હું તો બોલ
હાલે આમાં કેવું આવે?
એટલે જો તો
હા, અંદર બંદર જોવો તમે, આટો બાટો મારો.
હા, આમાં શું છે?
એટલે લાઈટ કેમ
લબક લબક કેમ થાય?
એ ઓ શોર્ટ
લા રે ને.
એ એવું ના, એ આપણે વાયર ઢીલો પડી ગયો છે એમાં.
લાગ્યો હોય.
હા થયું.
હા થઈ
હા થાય એમ તો સલું જ છે, પણ એ વાયર ઢીલો છે.
હમ
બા, હું આવું આમ.
લ્યો હવે આ બધું તમે જોઈ લ્યો.
હા, તો આમ બહાર નીકળે. જય ઠાકર. બા આપણે આવી જોતી છે, મજબૂત છે હો, આપણે ગમી ગયો.
હા તે આપણે આ તમને જ દેવાની છે.
કેમ છે બાકી?
ગાયનો કટા ટાટા ઇન્ટ્રા વે થર્ટી.
હા ટાટા બટેટા નહીં, ટાટા.
આમાંથી પાણી નીકળે હે? આમાંથી પાણી નીકળે
અહીંયા તમારે કાચ સાફ કરવા હોય ને તો હારવાર સાફ થઈ જાય.
હે? આ તો કાનો છે. હું જો હા
હા
જય ઠાકર.
હે ઠાકર બાપા સીતારામ, બાપા સીતારામ,
બાપા સીતારામ. બાપ માથે બાપા સીતારામ. તમે ભગત લાગો બાપા સીતારામ.
હા હા ભગત આવો.
હમ
કુલદેવીની કૃપા હો.
હા હો પણ હા હાલો, શું કિંમત કરવાની?
તો હું તો શું કહું ખબર છે, આપણે બે લાખ રૂપિયા ભરેલા છે રોકડા, અને આપણે છે ને આમાં આમાં આપણે પંદર પંદર હજારના છે ને પાંચસો હપ્તા ભર્યા છે, બરોબર?
હમ હા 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 હા
એટલે આપણા આ ગાડી આપણા નામે છે નહીં.
હમ
એટલે હું તો કહું તમે બે ને વીસ મને આપજો ને, એ તમે હપ્તા ન ભરો ને તોય હાલશે.
હા
આપણું ક્યાં સિબિલ ખરાબ થાય?
સિબિલ તો ઠીક, પણ આપતા ફાઇનાન્સ વાળા
શું નામ છે એ ભાઈ? શું નામ છે?
કયા આ તમે તમે ભણ્યા ના?
આ શું નામ છે?
હા
ઇન્દ્રા.
હા તો તમે આ તમે આ તમે ગાડી દેવા ગયા, એટલે નામ શું કીધું તમે?
નામ છે હોય, આપણે ગાડીનું કામ છે ને, ગાડી બથડ છે, ટાટા વાળાની હારી જ આવે.
હા હાલો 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 હાલો.
હું આમાં છે હાલતો નહીં.
આમાં આપણે આ જોવો, આ લાઇટું બાઇટુનું કામ હમણાં કરાવ્યું.
હમ ગામ સારું છે.
હમ
જોવો તમે લાઇટું જોવો, જોવો કેમ થાય.
વાહ, જગારા નાખે હો પણ.
ઓહો
હા એટલે તો આપણે ઓરિજિનલ જ તો બધું આમાં.
હમ હમ
તમે આટો બાટો મારો, ગાડી કેમ છે, પછી તમે પૈસા દેજો.
હમ
દાદા,
જો કેમ થાય લાઇટું, કેમ થાય?
અલા એમ છે.
હા દાદા,
અલા અહીંયા થાય એ, અલા અહીંયા થાય એ.
એટલે હા ફરતી લાઇટું થાય. હા
દાદા હું માથે ચડી જાઉં હવે તો આપણે નહીં.
હા, આ આ આ કલર મને બહુ ગમે.
બહુ ગમે ને મને, બહુ ગમે દાદા. આ દાદા, આ દાદા જોતી છે.
તું તારો હક લેને, એ મારા છોકરા.
એ આઈ આઈ
આ ભાઈ આ મેકી જો ને એક કોઈ આ નડે છે.
ઓય બાપા,
આ લ્યો,
અલા ભાઈ કેક બધું રાખતા હોય.
આ આપણા ભાઈ કાંઈ ધ્યાન દેતા નથી.
આ સાણ વાળી કેમ બગડી?
એ આ પછી આવી જ છે ભાડેથી, ડુંગળીમાં ગઈ હતી ને ગાડી એટલે.
હમ હમ
તમે આ કોક બીજા
કોણ હું ત્યો પોતે ડ્રાઈવર બાઈવર આપણે ના રાખતા.
આને આવડે ને પછી ગાડી
કોને?
મજબૂત છે, મજબૂત.
હા એ અમારો માણસ છે, હું ઘરે ન હોઉં તો ક્યારેક ક્યારેક એ લઈને જાય.
હાલ છે ભાઈ. હાલો બોલો હવે.
કેમ સમજો આમ જો. ઓહ
નગરે જેવું ખખડાવ પડે
હમ અવાજ એમ બાબુ.
વાગે. હા બોલો હવે, શું કયો?
વાહ ભાઈ માના લઈને આવ્યો તો તમને આપણે એને બે ને વીસ કીધેલા છે, તમે બે પાંચ હજાર ઓછા આપજો.
હા, એટલે બધા આપણી પાસે નથી.
વાત તો હાચી છે દાદા, આવો કે તમને અવસર ન મળે ને આવી ગાડી ન મળે તમને પછી એટલામાં તો ન જ મળે. હું હાચું કહું
થોડુંક તાણીને બોલો ને અમને સંભળાય એમ. તમે બે શું ખુસુર પુસુર કરો?
તો અમારી વાત છે એલા.
થોડોક ઓછું બોસું કરે તો પૂછી જવો ને
ઓછું તમને કીધું છે પાંચ દસ હજાર, પછી બહુ તો પછી આપણી આ શાખા છે આમ
એને પૂછતો વીસ હજારમાં દેવી છે
વીસ હજારમાં તો સાયકલ ના આવતી અત્યારે.
તો પસા પડ્યા, પસા દઈ દઈએ.
અત્યારે ભાઈ તમને પસાય આપી તો હાલે.
બોલો બોલો, શું કહેતા તમે?
અત્યારે તમને પચાસ હજાર આપી તો હાલ છે.
પછી બીજા?
બીજા આપતા કરી દેવું તમારા નામ ઉપર.
હા તે વાંધો નહીં, તો તમે અત્યારે પચાસ હજાર દેતા જાઓ અને પછી છે ને તમારા હપ્તા પૂરા થાય ને પછી ગાડી લઈ જાજો.
આ તો માની ગયો તરત.
પણ એ એમ કે હપ્તા પૂરા થાય ત્યારે ગાડી લઈ જાય, ત્યારે હું આપણે છે ને હપ્તા દેવા.
અરે એ તો મેં સાંભળ્યું જ હતી.
એ તો હા પડે.
એમ મોટા ભાઈ તમે એમ કયો થોડું મેળ આવે.
તો તમે
ગાડી તમે અમાર જો ગાડી હપ્તા બપ્તા બધું ભરાઈ જાય કે
એટલે તમે ગીન જામ પચાસ હજાર રૂપિયા લઈને ગાડી લેવા હાલ્યા આવ્યા એમ ને?
એમ તો પૈસા દાદાને એક વીઘો વેસાણો છે હમણે.
એ ભાઈ તું પૈસા પૈસાની વાત ન કરતો પાછો, તું હાવ હમણાં ના.
તો તમે પચાસ હજાર લઈને હાલ્યા આવ્યા તો
દાદા વટે ચડે.
એટલે હવે પચાસ હજાર એટલે તો કઈ તું સમજશો હું ભાઈ હમણાં
દાદા કેમ રોકડા આપી દો દાદા, તાર જવું છે
શું રોકડા તમે બે લાખ અહીં જો ને ગાડી લેતા જાઓ.
જવું છે જવું છે
હા છે દાદા પાસે તેવર?
લાખમાં દેવી છે,
તમારી પાસે બે લાખની તેવર છે દાદા?
લાખમાં દોઢ લાખમાં દેવી છે.
નહીં દાદા, બે ની હેઠે એક રૂપિયો નહીં.
આ વટ ઉપર કામકાજ ગયું હો ભાઈ.
આપી દો બે બે તમ તાર રોકડે.
બે રોકડા આપી દો અને ગાડી લેતા જાઓ.
હા
અલે આખી ડમ્બલ લઈ જા હાલ ઉપર.
હા
જો સાહેબ એમાં જ છે દાદા, લઈને વયા જાઓ.
હાલે બાબા
અલે આ મૂકે બીજા આ નહીં હો, ખટેરાનો ડ્રાઈવર બોલાવો.
હા જાઓ. હા હા
દાદા આવો.
તું એટલે વળી હું
હા.
દાદા ખોલ તો ખરા, મારે અંદર આવવું છે.
શરૂ થઈ ગયા. અલે આગળ એ સાઈડમાં હટો હટો.
અય આ પકડ તો ખરા દાદા, હલવાઈ ગયો.
લા લા એ અલે આ હવે બારણું ખોલ ને બારણું.
ભાઈ એમ કેમ આવું? ક્યાંથી ખોલ્યા? આ ક્યાં છે બાવણું કેમ ખોલવું?
ઓલા ગરધણી ને પૂછ કાલે ખુલે એમ.
અરે લ્યો, તમને બાવણું ખોલતા નથી આવડતું.
આ ક્યાંથી જવું?
બારણા ન ખોલતા હોય તો જોજે
હા આજી આજી.
એટલે નવી સિસ્ટમ છે બાકી.
ભાઈ. અરે લા ધીમો રે, એ ભાંગી નાખી તું હોય લીધી છે ત્યાં.
હા આવજો, એ આવજો, જય માતાજી,
હું એટલે આમ
હે જય માતાજી.
જય માતાજી, આવજો. હા
લે આખો દા લેતો દાદા એમ કેવા દેતો. અરે આગળ પાસેથી આગળ આગળ
હા હા, જય માતાજી, આવજો.
હાલો મોઢા બતાવો હટો
લોક
હાલો, જય માતાજી, આવજો.
કટકો જોજે વાહે કઈ હવે વધ્યું ના ને આપણે
જાવ દો,
હવે તો કઈ વધ્યું નહીં હોય.
ગાડી આપણી જ છે.
એ ડીઝલ ના પાંચસો હોય તો આપને ઉછી ના.
સારું થયું આપણે પનોતી ગઈ. હાલો બે લાખ આવી ગયા રોકડા. કાલે તો આઈસર બુક કરવા જવાનો છે. હવે આપણે આમથી પનોતી કાઢવાની જ હતી. હાલો હવે કાલે આઈસર આવે તો જ બકે, કાલે આઈસર બુક થાય. હવે આપણે તો પૈસા આવી ગયા છે રોકડા બે લાખ, બરોબર.
આપણો ગામડે મારા દાદા ગાડી લેવા નવી, તમને કોઈ શું ખબર હોય? આ નીકળે મારા દાદા નવી ગાડી લેવા જાય. અરે પેલું મોટું કરવા આવીને બનાવલા મારા દાદા નવી ગાડી આવી આવે છોકરા. મારા દાદા નવી ગાડી લેવા તમને કોણ ખબર છે? મારો દાદો છે. અરે ભાઈ આ છોડી આઈ આવીને તું આયા ભાઈ ઓય છોડી આયા આવીને તો.
હાલો હાલો,
વાહ, ત્યાંથી અહીંથી ખુલ્લા રે ભાઈ.
ક્યાંથી ખુલ્લા દાદા? એ પકડજો. હાલે લે, કેમ આમ તાણીથી મેં કો ઘણું દેખાનું
ભાંગી નાખવાનું છે.
લાશ નહીં લેવા કા દાદા તો દેવાય ગયું. અરે રાણા ઝુકે ની દાદો ઝુકે ની ના હમ એનો છોકરો થોડો મેકે વાત કરે.
અકો અકો અકો,
હેઠો હેઠો આમ જો લ્યા, દાદા નવી ગાડી લેવા અમારે. હા,
આપણે બે ફોટા પડાવો. ગીવ ગાવું ગાડું આમ જો, આમ જો, તું તું છે ને ભા ભા ગોતવા મને બાકી જો ગાડું એમ જો હવા તો હા બધું ગામમાં એમ કરવું.
ફોટા પડાવ, ફોટો પડા મારો. હમ હમ
આ શું કરે છે?
મોટો બંગલો બનાવવાનો છો.
આ કાંઈ
હા, કાંઈ ન કહેવાય, અવડો મોટો બંગલો બનશે. આ માણસ ઉપર ચડી જાય ને એમ થાય મુશ્કેલ.
મૂકવાનું ખાતું આમ જો કાલથી તું ડુંગળી ભાવ ગોતવા મેં હું હું આપવા
હું કોણ થતું ન. હા દાદા, ઠોકતા બોકતા નહીં હો, બસ ધ્યાન રાખજો.
અમદાવાદ બંબા ગોવા ગમે ભાવ હોય.
લાયસન્સ છે ને?
હોય ને.
હે બેન,
હમ
ભા ભાભો ગાડી લેવા ગયો છે, વાત સાંભળે છે મને. ઓલો કાકો કહેતો છે કે તારા બાપા ક્યાં ગાડી લેવા યાર.
હે કઈ આઈ તું
હા, એ નહીં, મોટી ફોર બાય ફોર ઇન્ટ્રા.
ઇન્દ્રા બતે તું
સાંભળ તો, હા જો ને ઓલો આપણે આકાશ બાબાનું નાખે, મારા દાદા ગાડી લેવા આખે રોય એમ. લઈ લે તો હાલ આપણે હારો આમ ડીશ લઈ લે.
કયો આકાશ?
હાલો હાલે બંડી આપણો.
કયો આકાશ છે?
હા લઈ લે, હાલો કાંઈ કાલ હાલે હાલે હાલે
દાદા, આમ ગાડી લાવ્યો આપણે, કોઈને ગામમાં કોઈને ટચ ન થવા દેવાનું.
હા
બસ એમ.
દાદા હો લઈ જા.
હા, અહીંયા સૌ સાંડા કરવા ગયો.
લા ન્યા વરાજા જાય તારે હોય બેન. હા કોને માથે લા આયા આગળ હોય આમ માન તો કેમ દાદા?
અહીંયા અહીંયા બટા, અહીંયા અહીંયા બટા, અહીંયા અહીંયા કરવાનું હોય. અહીંયા અહીંયા છે ને,
ગાડી લાવ્યા, ગાડી લાવ્યા, ગાડી લાવ્યા,
અહીંયા હાંચો કરી નાખો. હા જો આપણે કેમ પણ.
અલા હું છે મારા રોયા આગો જાને.
ગાડી લાવ્યા,
બેન ઘડી શાંતિ રાખીને છોકરો દે ને.
બસ અહીંયા સાંજો કે ને બસ બસ કંકોન સાંજા કરી.
બાર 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 ને બેના લેવાય.
બેને ટકો કરાવ્યા પછી એને આવા વાળ જ ગમે છે.
બેબી
બેબી હા હારે એમ લાવ્યો પણ
દાદા ગાડી લાવ્યા, બાપુ ગાડી લાવ્યા.
બહુ નહીં, બહુ નહીં, જૂની થઈ જાય, બહુ નહીં, જૂની થઈ જાય.
આને આ રાખવાનું.
અહીંયા આવે.
હા બાપુ કને
હા
તમને આવડે, મને આવડે. લો તું આગળ જાને, મારો રોઈ આમાં ફૂટ્યા. અમારી ગાડી છે. હા ખબર છે ને દાદાને?
લાવ્યો ને બેટા, લાવ્યો ને.
હા ભાઈ, થાળી ક્યાં મેકી?
વઈ ગઈ થાળી હવે.
થાળી અમે ઘા કરી દીધા, ક્યાં ની ક્યાં પો પાંચી લેવાના હતા સાંજના.
જો.
હા તો હજી હજી તો થાળી લેવાય આપણે. હા નાખો જો આમાં. હાલે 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 ચાલો કે પેલા આમ કાઈ ગયા ગઈ. ચાલો કે હજી હરખો નાખ્યો. હરખો કર્યા.
સોખા છોડે ને સોખા બેન.